રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, ભોલેનાથ કી જય. બોલો ભાઈઓને બોલો બહેનો રે, ૐ નમઃ શિવાય, ૐ નમઃ શિવાય. બોલો ભાઈઓને બોલો બહેનો રે, ૐ નમઃ શિવાય, ૐ નમઃ શિવાય. બોલો બોલો ને સૌ પ્રેમથી રે, ૐ નમઃ શિવાય, ૐ નમઃ શિવાય. કેદારમાં ભોલાનાથ રહે છે, સાથે છે પાર્વતી માતા રે, ૐ નમઃ શિવાય, ૐ નમઃ શિવાય. ધૂન મચાવો મહાદેવની રે, ૐ નમઃ શિવાય, ૐ નમઃ શિવાય. પાર્વતી માતાએ બહુ જપ તપ કર્યા, પાર્વતી માતાએ બહુ જપ તપ કર્યા, ત્યારે મળ્યા છે મહાદેવજી રે, ત્યારે મળ્યા છે મહાદેવજી રે, ૐ નમઃ શિવાય, ૐ નમઃ શિવાય. ધૂન મચાવો મહાદેવની રે, ૐ નમઃ શિવાય, ૐ નમઃ શિવાય. સમુદ્ર મંથન દેવોએ કર્યા, સમુદ્ર મંથન દેવોએ કર્યા, ઝેર મહાદેવે પીધા રે, ૐ નમઃ શિવાય, ૐ નમઃ શિવાય. ઝેર મહાદેવે પીધા રે, ૐ નમઃ શિવાય, ૐ નમઃ શિવાય. બીલીપત્ર તો મહાદેવને ચડાવે, બીલીપત્ર તો મહાદેવજીને ચડાવે, ત્યારે રીઝે છે મહાદેવજી રે, ૐ નમઃ શિવાય, ૐ નમઃ શિવાય. ત્યારે રીઝે છે મહાદેવજી રે, ૐ નમઃ શિવાય, ૐ નમઃ શિવાય. ગોળના લાડુ શિવને ધરાવીએ, ગોળના લાડુ શિવને ધરાવીએ, પીવે છે ભાંગના રગડા રે, ૐ નમઃ શિવાય, ૐ નમઃ શિવાય. દૂધને પાણી મહાદેવજીને ચઢતા, દૂધને પાણી મહાદેવજીને ચઢતા, ચડે ધંતુરાના ફૂલડા રે, ૐ નમઃ શિવાય, ૐ નમઃ શિવાય. ધૂન મચાવો મહાદેવની રે, ૐ નમઃ શિવાય, ૐ નમઃ શિવાય.
મોલને મહેલ ભોળાનાથને ના ગમતા, મહાદેવ રહે છે કેદાર પર્વત પર. ધૂન મચાવો મહાદેવની રે, ૐ નમઃ શિવાય, ૐ નમઃ શિવાય. ભક્તો તમારા વિનવે છે, ૐ નમઃ શિવાય, ૐ નમઃ શિવાય. દેશે ભક્તિને ભક્તિ રે કરતા, બોલો ભાઈઓ બોલો બહેનો બોલજો રે, ૐ નમઃ શિવાય, ૐ નમઃ શિવાય. ધૂન મચાવો મહાદેવની રે, ૐ નમઃ શિવાય, ૐ નમઃ શિવાય. હર હર મહાદેવ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.